સ્ટોલ છે. જય ભુરખીયા. જય શ્રી રામ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. પૂનમ ને કાલે ચૈત્રી પૂનમ છે, એટલે આજે આપણે જાય છીએ ભુરખીયા, હાલીને જાય છીએ ભુરખીયા. તો અત્યારે જો આપણે સ્વામિનારાયણ ગુરુકુળ પૂજ્યા છીએ અને અહીંયા બધા જગ્યાએ સ્ટોલ અલગ અલગ કોઈ સેવા વાળા સ્ટોલ મૂકી દીધા છે. તો તમે આ ગુરુકુળે પૂજ્યા છે. તો અત્યારે અહીંયા ભજીયાનો સ્ટોલ છે, ચટણી ભજીયા અને ડુંગળી ગરમા ગરમ આપે છે. અને અહીંયા માણસોની લાઈન થઈ ગઈ છે. જો અત્યારે ગરમા ગરમ ભજીયા મળે છે અહીંયા. જો અહીંયા ભજીયા બને છે.
વાપરવાનું એટલે શું કરવું?
આ લોકો સેવા આપી રહ્યા છે અહીંયા.
વાપરવાનું ન હોય તો શું કરવાનું?
જો અમારે ભાવો. તો અત્યારે જે લોકો હાલીને ભુરખીયા જાય છે એના માટે આ શેઠ છે. તો બધા આ ભજીયાનું અહીંયા આયોજન કરેલું છે, ભજીયાનું સ્ટોલ છે.
હવે હો, હવે હમણાં તમારા ક્લિયર કરી રાખજો.
તો હાલો મિત્રો, આપણે આગળ હાલતા થાય. હાલો, અહીંયા મળે છે, ક્વોલિટી મળે છે. ચાલી જાવ તો.
બોલો ભુરખીયા દાદા.
આ ભુરખીયા દાદા યુવક મંડળ દામનગર. શું તમે ક્વોલિટી? હા, લીંબુ શરબત ની સેવા આપે છે ભાઈ. લાવો, સરસ મજાનું.
સુરતનું મંડળ છે અત્યારે અહીંયા બટેકા પૌવાની સ્ટોલ છે. જય ભુરખીયા.
ફટાફટ.
તો હવે મિત્ર ભુરખીયા આવી ગયું છે. હાલતા હાલતા એટલે પૂગ્યા છે ને. તો મિત્ર, આપણે ભુરખિયાની અંદર એન્ટર થઈને તો અહીંયા જો ચાંદ થેપલાનો સ્ટોલ છે, અહીંયા થેપલા બને છે. ના ના, જય શ્રી રામ. તો અત્યારે આપણે ભુરખીયા પૂગી ગયા છે અને મિત્રો, જો તમને અહીંથી દાદાનું મંદિર બતાવવા મળ્યું છે. જો રાતની લાઇટિંગ સરસ મજાની ગોઠવી.
માતાજી, બધાને બે હાથ જોડીને પ્રાર્થના કે દાદાના દરબારની અંદર આવો છો તો થોડું વ્યવસ્થામાં ધ્યાન આપવું, તેમજ જ્યાં ત્યાં ચપ્પલ નહીં ઉતારવું. તમામ ભાવિ ભક્તોને બે હાથ જોડીને નમ્ર વિનંતી, કોઈ દાદાના.
જો અમારા આકૃતિ ને આ બાજુ અમારે રાજ આવી ગયો છે. મારે જો સ્મિત થાકી ગયો છે, સુઈ ગયો છે. આ બાજુ હેમાંશુ થાકી ગયો છે, હેમાંશુ થાકી ગયો છે.
અને ગાય માતા માટે 5 વર્ષ રોટલા આપી એક ભગીરથ કાર્ય કરતા જાઓ.
લીધું છે.
આજ બીમાર.